Olpad તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો માટે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ કાંઠા વિસ્તાર સ્થિત મોરટુંડા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત આ અગિયારમી ક્રિકેટ ટુર્નામેન્ટ કુડિયાણા, કીમ, સાયણ અને રાજનગર એમ ચાર ઝોનમાં રમાડવામાં આવી હતી, જેમાં તાલુકાના પ્રાથમિક શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે સૌને સંબોધતા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટ પટેલે જણાવ્યું કે બાળકોના સર્વાંગી વિકાસ કાજે હરહંમેશ પ્રયત્નશીલ શિક્ષકો પોતાના રૂટીન કાર્યબોજ વચ્ચે હળવાશ અનુભવે એ માટે આવા વિશેષ આયોજનો સાર્થક નીવડે છે. વળી આ પ્લેટફોર્મ શિક્ષકો વચ્ચે નવા સંબંધો પણ પ્રસ્થાપિત કરે છે. પરસ્પર નવાચારના આદાન પ્રદાન થકી તેમનામાં કાર્ય કરવાનું ચોક્કસ નવું બળ ઉમેરાય છે. આ સાથે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવ પટેલે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરી શાળામાં શિક્ષણની સાથોસાથ પોતાના બાળકોને પણ રમત ક્ષેત્રે નવી દિશા ચીંધવા અનુરોધ કર્યો. ટુર્નામેન્ટની તમામ લીગ મેચો બાદ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં રાજનગર ઝોન અને કુડિયાણા ઝોનની ટીમ ટકરાઈ હતી. રાજનગર ઝોનની ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગ કરતા કુડિયાણા ઝોનની ટીમે નિર્ધારિત દસ ઓવરમાં પાંચ વિકેટે નવ્વાણું રન કર્યા હતા. રાજનગર ઝોને આ લક્ષ્યાંક નવ પોઈન્ટ ત્રણ ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી ચેસ કર્યો હતો. આમ આ આંતર ઝોન ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજનગર ઝોનની ટીમ ચેમ્પિયન બની હતી. ટુર્નામેન્ટમાં અંતે ડભારી પ્રાથમિક શાળાના ઉપશિક્ષક ઇલેશ ચૌધરી બેસ્ટ બેટ્સમેન તથા ગોલા પ્રાથમિક શાળાના ઉપશિક્ષક Chintan Patel man of the series તરીકે જાહેર થયા, જ્યારે રાજનગર ઝોન તરફથી રમતા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નગીન પટેલે બેસ્ટ બોલર ઘોષિત કર્યા હતા. અંતમાં મહાનુભાવોના હસ્તે વિજેતાઓને વિવિધ ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક પ્રાથમિક સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર તથા હોદ્દેદારો, ઓલપાડ તાલુકા પ્રાઇમરી ટીચર્સ સોસાયટીના સેક્રેટરી ભરત પટેલ તથા શશિકાંત પટેલ અને પિંજરતના સીઆરસી કોઓર્ડિનેટર પરેશ પટેલે ઉપસ્થિત રહીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. આરંભથી અંત સુધી ટુર્નામેન્ટને આનંદદાયી બનાવીને તેને સફળતાપૂર્વક સંપન્ન કરવા પિંજરત કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાના શિક્ષકો નરેન્દ્ર પટેલ, જયેશ પટેલ, તખ્તસિંહ પટેલ, તેજસ ખલાસી તથા જગદીશ પટેલે ભારે જહેમત ઉઠાવી હતી. ટુર્નામેન્ટમાં કોમેન્ટ્રેટર તરીકે સાયણ સુગર પ્રાથમિક શાળાના ઉપશિક્ષક દિનકર પટેલે ઉત્કૃષ્ટ સેવા આપી હતી. તેમજ ટુર્નામેન્ટમાં એનાઉન્સની કામગીરી લવાછા ચોર્યાસી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક કનૈયા પટેલે સંભાળી હતી. Jignesh Thakor, R N news, Olpad.